SABARKANTHA ના હિંમતનગરમાં ઇકો ચાલકની દીકરી પ્રણામી નસીબનું નસીબ ખુલ્યું. ધોરણ દસમાં પ્રથમ રેન્ક મેળવી ગામનું, સમાજનું અને શાળાનું ગૌરવ વધાર્યું છે. આજે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે SABARKANTHA જિલ્લામાં એ વન ગ્રેડમાં ચારસો પાંચમાંથી હિંમતનગરમાં ઇકો ચાલકની દીકરી પ્રણામી નસીબના ચોરાણું પોઈન્ટ સોળ ટકા આવ્યા હતા. ત્યારે નસીબના પરિવારે સ્કૂલમાં આવીને શિક્ષકો અને નસીબના માતા પિતાએ એકબીજાને મોં મીઠું કરાવ્યું હતું અને હિંમત હાઈસ્કૂલના આચાર્ય સહિત શિક્ષકોએ આશીર્વાદ પણ આપ્યા હતા. પ્રણામી નસીબનું ધોરણ અગિયારમાં સાયન્સ લઈ આઈએએસ બનવાનું લક્ષ્ય છે. હિંમતનગર શહેરમાં પૃથ્વીનગરમાં રહેતા વ્યવસાયે ઇકો ગાડીના ચાલક દીપક પ્રણામીની દીકરી નસીબ પ્રણામી ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી, ત્યારે વહેલી સવારે અને દિવસ દરમિયાન મહેનત કરતી હતી. નસીબના માતા પિતાએ માત્ર ધોરણ દસ સુધી જ અભ્યાસ કર્યો છે. સામાન્ય પરિવારમાંથી આવતી પ્રણામી નસીબ પરિવાર સાથે એક ભાડાના મકાનમાં રહીને ખૂબ મહેનત કરતી હતી. જો કે કહેવાય છે કે જેનું નસીબ હોય તેનું ભાગ્ય ખુલે જ છે. નામ નસીબ, તેનું ધોરણ દસમાં નસીબ ખુલ્યું છે.
આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું, તેમાં હું એ વન ગ્રેડમાં આવી છું. તેમાં મારા માતા પિતા અને શિક્ષકોના સાથ સહકારથી મારું પરિણામ સારું આવ્યું છે અને હું સવારે રોજ વહેલા ઉઠતી હતી, વાંચતી હતી અને તેના લીધે જ મારા નસીબમાં
પરિણામ સારું.
પરિણામ સારું આવ્યું. તેના માટે
શું બનવા ઈચ્છા છે?
હું આઈએએસ બનવા ઈચ્છું છું. મેં માતા પિતા અને શિક્ષકોને પણ મારી આ ઈચ્છા વ્યક્ત કરી છે, તો હું ભારતને પણ કંઈક આઈએએસ બનીને સેવા કરીશ.
ઈચ્છા વ્યક્ત. સેવા કરીશ. શું નામ તારું?
નસીબ પ્રણામી નસીબ.
આજરોજ Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં SABARKANTHA જિલ્લાનું એંસી પોઈન્ટ સડસઠ ટકા પરિણામ જાહેર થયું છે અને એ વન ગ્રેડની અંદર કુલ SABARKANTHA જિલ્લાના ચારસો ને પાંચ વિદ્યાર્થી આવેલા છે, જેમાં હિંમત હાઈસ્કૂલના ત્રણ વિદ્યાર્થી છે, જેમાં પ્રથમ નંબરે શાળામાં આવનાર પ્રણામી નસીબ અમારી શાળાની જે વિદ્યાર્થી છે એને ખૂબ મહેનત કરી છે. એના પિતાશ્રી ઇકો ગાડી ચલાવે છે અને શાળા તરફથી પણ તે વિદ્યાર્થીનીને ખૂબ મદદ કરવામાં આવેલી અને એનું લક્ષ્ય આઈએએસ બની અને ભારત સરકારની સેવા કરવાનું છે, પ્રજાહિતના કલ્યાણકારી કાર્યો કરવાનું છે. તો શાળા પરિવાર આ દીકરીને અને પ્રથમ ત્રણ નંબરે આવનાર તમામ વિદ્યાર્થીઓને અને SABARKANTHA જિલ્લાના તમામ ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે.
ધોરણ અગિયારમાં શું રાખવાનું કીધું અને ઈચ્છા વ્યક્ત કરી આઈએએસની?
દીકરી સાયન્સ રાખવાનું કહે છે, શાળા તરફથી એને તમામ પ્રકારનો સહયોગ અમે પૂરો પાડીશું એની અમે ખાતરી આપીએ છીએ. એના માતા પિતાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એને વિશેષ શિક્ષકો દ્વારા ખૂબ સારી તૈયારી કરાવવામાં આવી, એ તમામને પણ હું અભિનંદન પાઠવું છું.